જય માતાજી બધા મિત્રોને. તો આજે આપણે જઈએ છીએ અમાસના દિવસે પાળિયાદ. તો મિત્રો, વિસામણ બાપુની જગ્યાનો એક વ્લોગ બનાવું છું, તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે આપણે નીકળી ગયા છે પાળિયાદ તરફ અને પાળિયાદમાં જે વિસામણ બાપુ કઈ જગ્યાએથી આવ્યા અને એનો થોડોક ઇતિહાસને હું તમને માહિતી આપી, સારો લાગે તો લાઈક તો કરી જ દેજો. તો આજે આપણે જે સામે સ્ટેચ્યુ દેખાય છે એની પણ થોડીક માહિતી આપી દઉં. થોડાક દિવસ પહેલાં પણ જે એક ઘટના બની હતી કે ઠાકર છે તેનો પુરાવો શું, જો આ વિડીયોમાં બતાવે છે, સ્ટેચ્યુને સામે જ એક ગા પોતાના વાછરડુને ધવરાવે છે. તો આ ઘટના બહુ મોટી ઘટના કહેવાય અને તે ઘટના બહુ સારી ઘટના છે, કેમ કે સ્ટેચ્યુને સામે જ ગા પોતાના વાછરડુને ધવરાવે છે. તો હવે વાત કરીએ આપણે વિસામણ બાપુના ઇતિહાસની. તો પાંચાલની ધરતીની અંદર ચંદનગીરીના ડુંગરામાં પંખીના માળા જેવું એક ગામ હતું અને ગામનું નામ હતું ધુફણિયા. ધુફણિયાની અંદર પાતામણ કરીને એક કાઠી દરબાર રહેતા હતા અને તેને કોઈ સંતાન પણ હતું નહીં. થોડાક સમયને ત્યારે ચંદનગીરીના ડુંગરા ઉપર એક સંત આવ્યા છે રહેવા માટે. ત્યારે પાતામણ તે સંતની બહુ સેવા સારી કરે છે અને પાતામણ પોતાના કાવેરી નામની ગાયનું રોજ એક લોટો દૂધ સંતને આપે અને સંત કોઈ ખોરાક લેતા નથી, ખાલી પાતામણ જે કાવેરી ગાયનું દૂધનો એક લોટો દઈ જાય છે તે જ ખોરાકમાં દૂધનો લોટો પીવાનું. ત્રણ ત્રણેક વર્ષને આતરે સંતને અંદરથી હૃદય પરિવર્તન થયું અને તેમ થયું કે પાતામણ એટલા સમયથી આવે છે, કોઈ જાતની અપેક્ષા નથી રાખતા અને એમનો નિસ્વાર્થ દૂધનો લોટો આપી જાય છે. ત્યારે સંતને પાતામણની પરીક્ષા કરવાનું મન થયું. ત્યારે સંતે બીજે દિવસે જ્યારે પાતામણ પોતાની ગાયનું દૂધ લઈ અને ગયા ત્યારે પાતામણની પરીક્ષા કરવા માટે સંતે પોતાના સીપિયા દ્વારા ધૂણામાંથી કિંમતી સોનું કાઢ્યું અને પાતામણને કીધું કે લઈ લો બાપા, તમારું જ છે. ત્યારે પાતામણે કીધું પાતામણને કે બાપુ, મારે આ જોઈએ નહીં, અમે તો કાઠી દરબાર, અમને આ બધું નો, અમે તો પોતાની જાત મહેનતથી ખાવાવાળા માણસો છે. ત્યારે સંતને બહુ વધારે આશ્ચર્ય લાગ્યું અને કીધું, પાતામણ, તારે કોઈ વસ્તુ માંગ જે તારે ન હોય એવી હું તને આપવા તૈયાર છે. ત્યારે પાતામણે કીધું કે બાપુ, અમારે કંઈ જોતું નથી. અને સંતે નજર કરી તો ખબર પડી કે પાતામણને ત્યાં કોઈ સંતાન નથી.
અને પાતામણને કીધું કે કાલે સવારે તું આવજે દૂધ, સાકર અને ચોખા લઈને. ત્યારે પાતામણ બીજે દિવસે જાય છે અને સાંજના સમયે સાંજના સમયે આકાશમાં સંતે નજર કરી અને જોયું ત્યારે રણુજામાં રામદેવ પીરનો અવાજ આવ્યો કે સંત, તમે એને આશીર્વાદ આપી દો પાતામણને, ન્યા હું દીકરો થઈ જન્મમાં તૈયાર છું. અને સવારે જ્યારે પાતામણ આવ્યા ત્યારે સંતે કીધું કે ધૂણા ઉપર તમે દૂધ, ચોખા અને સાકર નાખી અને ખીર બનાવી લો અને તમે બંને માણા આ ખીર જમજો અને તમારે ત્યાં એક પુત્રની પ્રાપ્તિ થશે અને એ પુત્ર જેવો તેવો નહીં હોય, રણુજાનો રાય પોતે હશે અને એ આત્માની એક શરત છે કે તમારે ધૂપણિયા મૂકવું પડશે. કંઈ વાંધો નહીં બાપુ, તમે કહેતા હોય તો બધુંય મૂકવા તૈયાર છે. બધુંય નથી મૂકવું, તમે ધૂપણિયા એક ખાલી મૂકી દો, સવારે સૂર્યનારાયણ કોર કાઢે ત્યારે તમે અહીંથી નીકળી જશો અને સંધ્યા ટાઈમે જ્યાં પૂગો ત્યાં જ કાયમી માટે વસવાટ કરજો. અને પાતામણ પોતાની ઘર વખરી અને માલઢોર લઈ અને નીકળી જાય છે. અને ધીરે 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 સંધ્યા ટાઈમ થવા આવી અને આજનું જે પાળિયાદ છે ત્યાં સંધ્યા ટાઈમે પૂગી ગયા. સંધ્યા ટાઈમે જોયું તો સામેથી પાદરમાં ત્રણ ઘોડેસવાર આવતા હતા અને તે ઘોડેસવાર પૂછે છે પાતામણને કે પાતામણ, કઈ બાજુ જ નીકળ્યા છો? ત્યારે પાતામણ બધી વાત કરે છે કે આ રીતનું બધી સંતના આશીર્વાદ છે કે આ રીતનું નીકળવાનું છે. ત્યારે એક ઘોડેસવાર પૂછે છે કે તો તમે અમારા જ ગામમાં તમે અહીં રોકાઈ જાઓ, હું તમને મારું ઉગમણા ઓરડાના ચાર મકાન આપું છું અને તેની ઉપર તમે રહેજો. અને એ ત્રણ ઘોડેસવારમાં જે રામ ખાચર હતા અને બીજાનું નામ હતું રાણા ખાચર અને ત્રીજાનું નામ રાજા ખાચર. તેમાં રામ ખાચર છે તે પોતાના ઓતરડા બારનું ચાર મકાનવાળું મકાન દરબારને રહેવા આપી દે છે. અને ધીરે ધીરે સમય વીતતો જાય છે અને જે પ્રમાણે સંતે કીધું હતું, સંતના આશીર્વાદ પ્રમાણે સંવત અઢારસો પચીસના મહાસુદ પાસમને રવિવારના રોજ વિસામણ બાપુનો જન્મ થયો, વસંત પંચમીના દિવસે. અને સંતે કીધું હતું કે તેનું નામ તું વિસામણ રાખજે, કેમ કે તે આગળ જઈ અને બધા લોકોનો વિસામો બનશે, જેથી કરીને વિસામણ નામ રાખવામાં આવ્યું. ધીરે ધીરે વિસામણ મોટા થવા લાગ્યા અને મોટા તો થવા લાગ્યા અને ધીરે ધીરે તે પાળિયાદની અંદર ઘોડેસવારી કરે, ભાલાબાજી કરે, એટલે પાળિયાદના નજીકના ઘણા ગામ એવા છે કે જ્યાં વિસામણનું નામ સાંભળતા જ પશુ પંખી બધાય ફફડવા લાગતા. એક દિવસનો સમય છે, પોતાની ઘોડી લઈ અને હાથમાં ભાલો લઈ પાળિયાદની બજારમાં હાલ્યા આવે છે. ત્યારે રામજી શેઠની દુકાને ઊભી અને રામજી શેઠને પૂછે છે કે આ બધું શું છે? કેમ કે સાંજના સમયે પાળિયાદની અંદર બે સંતોનું સામૈયા થતા હતા અને બે સંતો રથ ઉપર આવતા હતા. તે સંતોના સામૈયા જોઈ અને વિસામણ બાપુ પૂછે છે કે આ બધું શું છે ઢોંગ ધતિંગ? ત્યારે રામજી શેઠ કહે છે કે આ બધું ઢોંગ ધતિંગ નથી, આ તો બે પીર આયલા આવે છે. ત્યારે વિસામણ બાપુ કહે છે કે એ બધું હોતું નથી, કોઈ પીર બીર હોતા નથી આ સમયમાં. ત્યારે રામજી શેઠ કહે છે કે એક સોનગઢના પીર આપા ગોરખા અને બીજા સલાળાના દાન મહારાજ છે. ત્યારે વિસામણ બાપુને એમ થયું કે આ તો બીજી નાતના હોત તો હજી બે ત્રણ મારી લેત, પણ આ તો પોતાની જ નાતના સંત હતા. એટલે તે સંતનું પારખું કરવા માટે રામજી શેઠની ત્યાંથી ત્રણ વર્ષ જૂનું ગળગળિયું નારિયેળ લીધું અને તે નારિયેળ લઈ અને સંતના પરીક્ષા કરવા માંગી. ત્યારે સંતનું સામય પૂરું થયું અને જ્યારે આપા ગોરખા અને આપા આપા દાના બેઠા હતા ત્યારે વાતો કરે છે કે વિસામણ કેમ દેખાતો નથી આપા સોન ગોરખા? ત્યારે કહે છે કે ચલાળાનો પીર અને સોનગઢનો પીર આવ્યો છે તો પાળિયાદનો પીર પણ આવશે જ. અને ધીરે ધીરે ડેલીએ વિસામણ બાપુ આવ્યા અને જૂનું ગળગળિયું નારિયું નારિયેલ જે હતું ધીરે ધીરે ત્યાં પૂગ્યા ત્યાં તે વજનવાળું થવા માંડ્યું અને અંદર ખબર પડી કે આમાં કંઈક પાણી ભરાણું હશે. ત્યારે સોનગઢના પીર આપા ગોરખાએ કીધું કે બાપ વિસામણ, તે ત્રણ વર્ષ જૂનું ગળગળિયું નારિયેળ છે તે તમે ભાંગી નાખો, મારો ઠાકર તેને પાણીવાળું કરે છે. ત્યારે વિસામણ બાપુએ નારિયેળ ભાંગ્યું તો અંદરથી સફેદ રૂની પણી જેવી નાની નાની કળશી નારિયેળની નીકળી અને પાણી પણ નીકળ્યું. અને પછી સોનગઢના ઠાકરે તેની ઉપર હાથ મૂક્યો અને સંતનો હાથ માથે પડતા જ વિસામણ બાપુને પોતાની જૂની સ્મૃતિ થઈ અને તેને ખબર પડી કે હું જ પોતે પશ્ચિમ ધરાનો પીર રામદેવજી મહારાજ છું. અને ધીરે ધીરે તેને બધુંય અંદરથી કાળઝાળ પુરુષ હતો તે બહાર નીકળી ગયો અને પોતાને ખબર પડી ગઈ કે હું જ પોતે રણુજાનો રાય રામદેવ પીર જ છે. પછી તો બાપુના ઘણા પરસા પણ છે અને તેની વાત આપણે બીજા ભાગમાં કરશું. તો હાલ આજે અમાસ અને દિવાળીનો દિવસ હતો, તો જે પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળાબાના દર્શન કરી લો અને પાળિયાદના ઠાકરના બધાય દર્શન કરી લો અને તમે પણ દર અમાસે પાળિયાદનો જવાનો લાભ લો. ત્યાંનું એક આખી તમને અનોખો જ અહેસાસ થશે કે હજી પણ હાલ જે પીરાણું છે એ જાગતું છે.
પાળિયાદની અંદર ઘણી જગ્યા એવી છે તેમ તમે જોઈ શકો અને ખાસ વિસામણ બાપુની જગ્યાએ જવાનો આનંદ મેળવો અને અહીંની પ્રસાદીનો મહત્વ આનંદ મેળવો. હાલ જો દિવાળીનો તહેવાર છે અને અમાસ પણ છે, તો કેટલી સારી રંગોળી આના પટાંગણમાં આવેલી છે અને તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો, વિડીયો સારો લાગે ને તો એક લાઇક તો કરી જ દેજો અને શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આ બધી વ્યવસ્થા જમણવારની છે. આ લોકો બધા છે એ પ્રસાદી લેવા જવા માટે તૈયાર છે અને આપણે પણ પ્રસાદી લેવા જવાની છે અત્યારે. તો ધીરે ધીરે આપણે પ્રસાદી તરફ જઈએ અન્નપૂર્ણા ભંડારમાં. આ બાજુ બહેનો માટે લાઈન અલગ છે અને ભાઈઓ માટે પણ લાઈન અલગ છે. અને અહીંની પ્રસાદી બહુ બેસ્ટ પ્રસાદી હોય છે, કેમ કે તમે ઘણી જગ્યાએ જતા હોય તો તમારે એ જગ્યાએ પોતાની રીતના રૂમ રાખી અને રહેવાનું હોય અને પોતાની રીતના જ બધું જમણવારની વ્યવસ્થા કરવાની હોય. પણ પાળિયાદની જગ્યા એવી છે, તમારે જમણવારની કઈ વ્યવસ્થા બધી ન્યા જ થઈ જશે અને પ્રસાદી પણ બહુ સારી બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કેટલા લોકો અહીંયા સેવા કરવા માટે આવે છે. અને અહીં ગૌશાળા પણ મોટી છે અને થોડીક અહીંયા ગાયો અને ઘોડા પણ છે. હું તમને થોડા ઘોડા અને ગાયો બતાવું. અને આ બધું પાળિયાદનું રસોડું છે. તો આપણે જઈએ હવે ઘોડા તરફ. જો મિત્રો, આ ઘોડો ઘોડી છે, ત્યાં નીચે બચ્ચું પણ છે. ગઈ અમાસે પણ આપણે જોયું હતું ત્યારે ત્રણ ચાર દિવસનું હતું. અને આ બાયણે પણ જો ઘોડા છે અને ઘોડીઓ પણ ઘણી છે. પછી બકડા પણ નીચે બેઠા છે. અલગ અલગ બધી જાતવંત ઘોડી છે અને અહીં સફેદ છે, પીળી છે અને કેસરી છે, કાળા છે ઘોડા, બધા કલરમાં ઘોડા છે. અને અહીં ગાયો પણ બહુ સારી રાખવામાં આવે છે. તમને હું ગાયો પણ બતાવું થોડીક જ વારમાં. જો આ બધી ઘોડાનો ઘોડા હાર જાય પછી જ ગાયોનો વિડીયો બતાવું તમને મિત્રો. જોઈ લો, અહીં બાલકૃષ્ણ ગૌશાળા આવેલી છે અને પ્યોર સો ટકા ગીર ગાય. જો આ ગીર ગાય છે પ્યોર સો ટકા. આ બધી ગીર ગાય છે. જોઈ લો કેવી મસ્ત ગીર ગાય છે આખી. અને આ બધી દોવા દેતી ગાયો અહીં રાખવામાં આવે છે અને આ બાજુ પણ ઘણી ગાયો રાખવામાં આવેલ છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા વિડીયો બનાવવાની અમને મજા આવે. અને તમારા ભાઈને થોડોક વોચ ટાઈમની જરૂર છે, તો વિડીયો પૂરેપૂરા જોજો ખાસ અને કોમેન્ટમાં જય વિસામણ બાપુ લખી નાખજો. જય માતાજી, જય ઠાકર, જય પાળિયાદના પીર.